નખત્રાણા નજીક પાલર ધુનાના ધોધમાં ફસાયેલા બે યુવાનોને પોલીસે રેસ્ક્યુ ઓપરેશન કરીને બચાવી લેવામાં આવ્યા હતા. ધસમસતા પાણીમાં બંને યુવાનો અચાનક ફસાયા હતા અને પોલીસની મહેનત આખરે રંગ લાવી. હવે જોઈએ નખત્રાણાથી મારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણાના પાલર ધુના ધોધમાં ફસાયેલા બે યુવાનને રેસ્ક્યુ કરી અને પોલીસે બચાવેલી પોલીસ પ્રજાનો મિત્ર છે તે યુક્તિને સાર્થક કરવામાં આવી હતી. ખાસ કરીને નખત્રાણાના પાલર ધુના ધોધમાં બે યુવાનો ફસાયા છે તેવી માહિતી મળતાની સાથે જ પીએસઆઈ મકવાણાની સીધી સૂચનાથી ખાસ કરીને સ્ટાફના A S I Samir Ali Bayad, police constable Vipulbhai Khemabhai Chaudhary, police constable Nileshbhai Karshanbhai Solanki, જીઆરડીના સભ્ય જયરાજસિંહ જાડેજા, દિલીપભાઈ સોલંકી, હિતેશ મહેશ્વરી, દલિત અધિકાર મંચના પ્રમુખ બાબુરામ રાજપૂત, રમેશભાઈ આહિર, અકબરભાઈ સંધાર, જુવાનસિંહ પઢિયાર, ઇકબાલભાઈ ચૌહાણ, ઇકબાલ જજ સહિતના લોકો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી જઈ અને રેસ્ક્યુ ઓપરેશન કરીને પાણીના પ્રવાહમાં બે ફસાયેલા યુવાનને તાત્કાલિક અસરથી બચાવી લઈ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. સૌથી અગત્યની વાત એ છે કે નખત્રાણા પંથકમાં ગઈકાલે પડેલા ભારે વરસાદના કારણે પાલર ધુનાનો ધોધ જોવા આવેલા યુવાનો અચાનક ફસાઈ ગયા હતા, જે પોલીસને માહિતી મળતાની સાથે આ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને બંને યુવાનોને બચાવી લઈ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
એ બે ત્રણ બાદ ને લાસ્ટ ટાઈમ થયો.